અમરેલી જિલ્લાના ધારીના જર ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીના પરિણામ સ્વરૂપે દિલાવર લલિયાનો ભવ્ય વિજય થયો હતો અને તેમણે સરપંચનો દરજ્જો પ્રાપ્ત કર્યો છે. કુલ આઠ સભ્યો પૈકી છ સભ્યોની પેનલ સાથે સરપંચ પદે દિલાવર વિજેતા બન્યા હતા. ચૂંટાયેલા સરપંચ અને સભ્યોએ જર ગામના વિકાસ માટે કામ કરવાની ખાતરી આપી છે. સંવેદનશીલ આ ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન યોજાયું હતું. દિલાવર લલિયાની પેનલ વિજેતા બનતા લોકોએ તેમને ફૂલડે વધાવ્યા હતા.
હું એક્સ સદસ્ય તાલુકા પંચાયત ધારી અનવરભાઈ લલિયા. મારું વતનનું ગામ જર. જર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એમાં મારી પેનલ તરીકે દિલાવરભાઈ લલિયા તેમજ સભ્યોની ટીમ ઊભી રાખવામાં આવી હતી. ગામ લોકોએ પૂરો સહકાર આપી અને દિલાવરભાઈ તેમજ છ સભ્યો સારી બહુમતીથી ચૂંટાઈ આવ્યા છે. હવે જે વિસ્તાર, અમારા ગામનો જે વિસ્તાર વિકાસથી વંચિત છે એ વિસ્તારમાં પ્રાયોરિટી આપી અને ત્યાં પણ પૂરેપૂરો વિકાસ થાય તેવી પણ હું એમને ભલામણ કરું છું. એમ જ ગામ લોકોએ પૂરેપૂરું મતદાન સારામાં સારું કર્યું છે, એમાં નથી આપ્યા એ લોકો પણ અમારી સાથે જ રહેશે અને સરખા હિસ્સે બધાને વિકાસનું કામ મળી રહે એવી આ તકે હું દિલાવરભાઈને શુભેચ્છા પાઠવું છું અને પૂરતું ધ્યાન આપે એવી શુભેચ્છા.